નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરું તે પહેલા તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને મિત્રો આગામી સમાચારની અંદર ખેડૂતો ઉપયોગી સમાચાર વિશે વાત પણ કરેલી છે. તો મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કર્યું તો એ પણ કરી દેજો. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો રેલવેમાં છ હજાર બસો આડત્રીસ જગ્યા પર ભરતી. મિત્રો રેલવે ભરતી બોર્ડ એટલે કે આરઆરબીએ ટેકનિશિયનની છ હજાર બસો આડત્રીસ જગ્યાઓ માટે નોટિફિકેશન બહાર પાડ્યું છે. આમાં ગ્રેડ વન સિગ્નલ હેઠળ એકસો ત્યાસી જગ્યાઓ અને ટેકનિશિયન ગ્રેડ થ્રી હેઠળ છ હજાર પંચાવન જગ્યાઓ ભરવામાં આવશે અને ઓનલાઈન અરજી પ્રક્રિયા આ મહિનાની અઠ્યાવીસમી તારીખ એટલે કે અઠ્યાવીસમી જુલાઈ સુધી શરૂ રહેવાની છે અને અઠ્યાવીસ જુલાઈ સુધી ચાલુ રહેશે અને અરજી ફી બસો પચાસથી લઈને પાંચસો રૂપિયા છે. મિત્રો સંપૂર્ણ માહિતી આરઆરબીની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમને મળી રહેવાની છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પાન કાર્ડને લઈને કામના સમાચાર. મિત્રો જો કોઈએ હવે નવું પાન કાર્ડ બનાવવું છે તો તેના માટે આધાર કાર્ડ ફરજિયાત રહેશે. સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટર એટલે કે સીબીટી ટેક્સે એક જુલાઈથી એટલે કે મંગળવારથી પાન કાર્ડ અરજદારો માટે આધાર વેરિફિકેશન ફરજિયાત બનાવ્યું છે. આ પણ નોંધી લો કે હાલના પાન કાર્ડ ધારકો એકત્રીસ ડિસેમ્બર સુધીમાં તેમના પાન કાર્ડને તેમના આધાર કાર્ડ સાથે લિંક કરવાનું ફરજિયાત થશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં રાહત. મિત્રો એક જુલાઈ બે હજાર પચીસથી ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં અઠ્ઠાવન પોઈન્ટ પચાસ ટકાનો ઘટાડો થયો છે, જેનો સીધો લાભ હોટલ, રેસ્ટોરન્ટ, ઢાબા અને અન્ય કોમર્શિયલ એકમોને મળશે. હાલ મિત્રો ચૌદ બે કિલોના ઘરેલું ડોમેસ્ટિક એલપીજી સિલિન્ડરના ભાવ યથાવત છે અને ઘર વપરાશ એલપીજી સિલિન્ડર અગાઉના દરે સિલિન્ડર મળતો રહેશે અને જે દર લાગુ છે એ દરે જ મળતો રહેશે. મિત્રો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરનો સૌથી વધુ ભાવ હાલ ચેન્નઈમાં અઢારસો ને ત્રેવીસ પોઈન્ટ પચાસ રૂપિયા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી. મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તેમના કહેવા મુજબ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે અને વડોદરાના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ આવી શકે છે. સાબરકાંઠા, અરવલ્લી અને પંચમહાલ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના છે. જ્યારે મિત્રો ત્રણથી સાત જુલાઈ સુધી રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તેમણે આવનાર સમયમાં ગુજરાતમાં સારો વરસાદ રહેશે તેવી આશા વ્યક્ત કરી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચાર જુલાઈએ ભારે વરસાદની આગાહી. મિત્રો જુલાઈમાં કેવો ક્યાં વરસાદ પડશે તેને લઈને હવામાન વિભાગ દ્વારા એક આગાહી કરવામાં આવી છે. આગાહી મુજબ ચાર જુલાઈથી ગુજરાતમાં ફરી એક ભારે વરસાદનો રાઉન્ડ આવવાનો છે, જેમાં મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં ચાર જુલાઈ સુધી હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે અને મિત્રો આગામી એક અઠવાડિયા સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની આગાહી છે.
ત્યાર પછી મિત્રો, આજથી ઘણા ફેરફારો લાગુ થઈ ગયા છે, તેના વિશે વાત કરીએ તો મિત્રો, હવે જૂન મહિનો પૂરો થઈ ગયો છે અને હવે જુલાઈ મહિનો શરૂ થતાની સાથે જ ઘણા નિયમો બદલાઈ ગયા છે. આવી સ્થિતિમાં એક જુલાઈ બે હજાર પચીસથી પૈસા સંબંધિત નવા નિયમો અમલમાં આવ્યા છે. આનાથી સામાન્ય માણસના ખિસ્સા પર અસર પડશે અને પાન કાર્ડ માટે આધાર કાર્ડ ફરજિયાત બનાવવાથી લઈને નવા ક્રેડિટ કાર્ડના નિયમો સુધી જુલાઈથી ઘણા મહત્વપૂર્ણ નાણાકીય ફેરફારો લાગુ કરવામાં આવ્યા છે. જેના મિત્રો વાત કરીએ તો નવા પાન કાર્ડ માટે આધાર કાર્ડ ફરજિયાત. મિત્રો, એક જુલાઈ બે હજાર પચીસથી નવા પાન કાર્ડ માટે અરજી કરવા માટે આધાર કાર્ડ ફરજિયાત બનાવવામાં આવશે. પાન કાર્ડ માટે અરજી કરવા માટે કોઈપણ માન્ય ઓળખ કાર્ડ અને જન્મ પ્રમાણપત્ર જરૂરી હતું. જો કે Central Board of Direct Taxes એટલે કે સીબીડીટી અનુસાર એક જુલાઈ બે હજાર પચીસથી આધાર ચકાસણી એક જરૂરી પગલું બનશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યુપીઆઈ ચાર્જ બેકના નિયમો. મિત્રો, National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈએ તાજેતરમાં એટલે કે હાલમાં પ્રક્રિયાને સરળ બનાવવાના ઉદ્દેશ્યથી યુપીઆઈ ચાર્જ બેકના નિયમોમાં ફેરફારોની જાહેરાત કરી છે. વર્તમાન સિસ્ટમ મુજબ જ્યારે ચાર્જ બેક વિનંતી નકારવામાં આવે છે અને મોટાભાગે બહુવિધ દાવાઓના કારણે માન્ય કેસોમાં પણ બેંકે યુપીઆઈ રેફરન્સ ફરિયાદ સિસ્ટમ એટલે કે યુઆરસીએસ દ્વારા કેસને વ્હાઇટ લિસ્ટ કરવા માટે એનપીસીઆઈનો સંપર્ક કરવો જરૂરી છે. ત્યાર પછીના ફેરફાર વિશે મિત્રો આગળ વાત કરીએ તો તત્કાલ ટિકિટ બુકિંગના નિયમો. મિત્રો, જુલાઈ બે હજાર પચીસથી ઘણા તત્કાલ ટિકિટ બુકિંગના નિયમો અમલમાં આવશે. એક જુલાઈ બે હજાર પચીસથી આઈઆરસીટીસી વેબસાઇટ અથવા તો તેની મોબાઈલ એપ્લિકેશન દ્વારા તત્કાલ ટ્રેન ટિકિટ માટે આધાર ચકાસણી ફરજિયાત રહેશે. ઈ તત્કાલ દ્વારા તત્કાલ ટ્રેન ટિકિટ બુકિંગ માટે વન ટાઈમ પાસવર્ડ જરૂરી રહેશે. મિત્રો, જેનો અર્થ એ છે કે ગ્રાહકો ટિકિટ બુક કરતી વખતે તેમના ઉપકરણ પર એક કોડ મેળવશે અને કમ્પ્યુટરાઇઝ પેસેન્જર રિઝર્વેશન સિસ્ટમ એટલે કે પીઆરએસ કાઉન્ટર પર બુક કરાયેલ તત્કાલ ટિકિટ માટે પણ ઓટીપી ચકાસણી જરૂરી રહેશે. મિત્રો, ભારતીય રેલવે અધિકૃત ટિકિટિંગ એજન્ટો માટે સમય મર્યાદા નક્કી કરી છે, જે હેઠળ તેઓ બુકિંગ વિન્ડો ખુલ્યા પછી પ્રથમ ત્રીસ મિનિટની અંદર તત્કાલ ટિકિટ બુક ખરીદી શકતા નથી. મિત્રો, એસી ક્લાસ તત્કાલ ટિકિટ માટે પ્રતિબંધ વિન્ડો સવારે દસથી સાડા દસ સુધી છે અને નોન એસી ક્લાસ તત્કાલ ટિકિટ માટે સવારે અગિયારથી સાડા અગિયાર સુધીનો સમય રહેશે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો જીએસટી રિટર્ન ફાઇલિંગના નિયમો. મિત્રો, જીએસટીએને સાત જૂન બે હજાર પચીસના રોજ જાહેરાત કરી હતી કે માસિક જીએસટી ચૂકવણી form G S T B slash three B હવે જુલાઈ બે હજાર પચીસથી સંપાદન કરી શકશે નહીં. ઉપરાંત કરદાતાઓને નિયત તારીખથી ત્રણ વર્ષનો સમયગાળો સમાપ્ત થયા પછી તેમના જીએસટી રિટર્ન ફાઇલ કરવાની મંજૂરી આપવામાં આવશે નહીં. આગળ H D F C bank credit card fee પુરસ્કારમાં ફેરફાર. મિત્રો, એચડીએફસી બેંકે નવી ક્રેડિટ કાર્ડ ફી અને તેના પુરસ્કાર કાર્યક્રમમાં અપડેટ્સની જાહેરાત કરી છે. આ એક જુલાઈથી અમલમાં આવી ગયા છે અને ફેરફારોમાં દસ હજારથી વધુના માસિક ખર્ચ પર એક ટકા ફી, જ્યારે મિત્રો પચાસ પચાસ હજારથી વધુના યુટિલિટી બિલ ચૂકવણી, દસ હજારથી વધુના ઓનલાઈન ગેમિંગ વ્યવહારો અને ભાડાની ચૂકવણી અને પંદર હજારના ઈંધણ ચૂકવણી અને થર્ડ પાર્ટી એપ્લિકેશનો દ્વારા કરવામાં આવતી શિક્ષણ સંબંધિત ચૂકવણીનો સમાવેશ થાય છે. આ શુલ્કની મહત્તમ મર્યાદા ચાર હજાર નવસો ને નવ્વાણું રૂપિયા છે અને વધુમાં ઓનલાઈન કૌશલ્ય આધારિત ગેમિંગ ટ્રાન્ઝેક્શન માટે કોઈ રિવોર્ડ પોઈન્ટ ઉપલબ્ધ રહેશે નહીં અને વીમા રિવોર્ડ પોઈન્ટ પર માસિક મર્યાદા રહેશે. ત્યાર પછી મિત્રો આગળ એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર. મિત્રો, દર મહિનાની પહેલી તારીખે તેલ માર્કેટિંગ કંપનીઓ દ્વારા એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે જૂનની શરૂઆતમાં તેલ કંપનીઓ ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો હતો. પ્રતિ સિલિન્ડર ચોવીસ રૂપિયા સુધીનો ઘટાડો કરવામાં આવ્યો હતો. જોકે ચૌદ કિલોના ડોમેસ્ટિક ગેસ સિલિન્ડરના ભાવમાં લાંબા સમયથી યથાવત છે અને એક જુલાઈથી એલપીજીના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યાર પછીના ફેરફાર વિશે મિત્રો આગળ વાત કરીએ તો ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવાની અંતિમ તારીખમાં વધારો. મિત્રો, સીબીડીટીએ ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવાની અંતિમ તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી લંબાવી છે, જે આ મહિનાના અંતમાં એટલે કે એકત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સમાપ્ત થવાની હતી. આનાથી ટેક્સ પેયરને કોઈપણ ઉતાવળ વિના તેમના રિટર્ન ફાઇલ કરવા માટે વધુ સમય મળ્યો છે, જેનાથી ભૂલો અને ખોટી ફાઇલિંગની શક્યતા ઓછી થઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો એક્સિસ બેંકે એટીએમ ચાર્જ વધાર્યો. મિત્રો, એક્સિસ બેંકે એક જુલાઈ બે હજાર પચીસથી ફ્રી લિમિટ ઉપરાંત એટીએમ ચાર્જ એકવીસ રૂપિયા પ્રતિ ટ્રાન્ઝેક્શનથી વધારીને ત્રેવીસ રૂપિયા સુધી કરી નાખવાની જાહેરાત કરી છે. આ ફેરફાર એક્સિસ બેંક અને નોન એક્સિસ એટીએમ યુઝર્સ બંનેને અસર કરશે, જેમાં પ્રાયોરિટી અને બર્ગંડી કેટેગરીના ગ્રાહકોનો સમાવેશ થાય છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો આગળ વાત કરીએ તો સરકારનો મોટો નિર્ણય. મિત્રો, રાજ્યમાં શિક્ષકોને શિક્ષણ સિવાયની અન્ય કામગીરી સોંપવામાં આવતી હોવાથી છેલ્લા ઘણા સમયથી વિરોધ ઉઠી રહ્યો છે. ખાસ કરીને ચૂંટણી, મતગણતરી અને મતદાર યાદી સુધારણા સહિતની કામગીરી શિક્ષકોને સોંપવામાં આવતી હોય છે, તો તેના લીધે શિક્ષણ પર અસર પડતી હતી અને હાલ મતદાર યાદી સુધારણાની કામગીરી માત્ર ને માત્ર શિક્ષકોની પાસે જ કરાવવામાં આવી રહી છે. ત્યારે રાજ્ય ચૂંટણી પંચના આદેશ મુજબ હવે બીએલઓની કામગીરી શિક્ષકો ઉપરાંત આંગણવાડી કાર્યકર, તલાટી, પંચાયત સચિવ, ગ્રામ્ય સ્તરના કામદારો, વીજબિલ રીડર્સ, ટપાલી, આરોગ્ય કાર્યકરો, મધ્યાહન ભોજનના કાર્યકરો, મનપાના વિસ્તારના ટેક્સ કલેક્ટ કરતા કર્મચારીઓ સહિતના બાર કેડરો પાસે કરાવી શકાશે. ઉપરાંત ત્રણ વર્ષથી વધુ સમયથી બીએલઓની કામગીરી કરતા કર્મચારીઓને કામગીરીમાંથી મુક્તિ આપવાનો આદેશ પણ કરાયો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોદી સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ભારત સરકારે નાણાકીય વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ એટલે કે જુલાઈ સપ્ટેમ્બર બે હજાર પચીસના બીજા ત્રિમાસિક ગાળા માટે નાની બચત યોજનાના વ્યાજદરમાં કોઈ ફેરફાર નથી કર્યો. જેમાં મિત્રો સ્મોલ સેવિંગ સ્કીમ જેવી કે પબ્લિક પ્રોવિડન્ટ ફંડ, સુકન્યા સમૃદ્ધિ યોજના, વરિષ્ઠ નાગરિક બચત યોજના, રાષ્ટ્રીય બચત પ્રમાણપત્ર અને પોસ્ટ ઓફિસ ફિક્સ ડિપોઝિટ જેવી યોજનાઓનો સમાવેશ થાય છે. મિત્રો, આ નિર્ણય નાણાં મંત્રાલયે ત્રીસ જૂન બે હજાર પચીસના રોજ જારી કરેલા એક નોટિફિકેશનમાં લીધો હતો, જે મુજબ પાછલા ત્રિમાસિક ગાળાના દરો એ જ ચાલુ રહેવાના છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં ઘટાડો. મિત્રો, સોનાના ભાવમાં ઘટાડો ચાલુ છે. મહિનાના પહેલા દિવસે એટલે કે મંગળવારે સોનાના ભાવમાં કોઈ ખાસ ફેરફાર નથી થયો. સોનાનો ભાવ જે ભાવે ટ્રેડ થઈ રહ્યો છે, જેમાં મિત્રો ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સત્તાણું હજાર પાંચસો રૂપિયા પર ટ્રેડ થઈ રહ્યો છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ નેવ્યાસી હજાર ત્રણસો રૂપિયાથી ઉપર છે. તો દેશમાં એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ સાત હજાર સાતસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ છે. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો જુલાઈમાં કેવો વરસાદ રહેશે ને કેવો મિજાજ રહેશે તેને લઈને પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી છે. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની નવી આગાહી સામે આવી છે. મહત્વનું છે, જૂન મહિનો પૂર્ણ થયા બાદ હવે આજથી કે જુલાઈ મહિનાથી શરૂઆત થઈ ચૂકી છે અને જૂન મહિનામાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત રાજ્યભરમાં સારો વરસાદ પડ્યો છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે આ વર્ષે જૂના મહિનામાં સામાન્ય કરતાં ત્રીસ ટકા વધુ વરસાદ પડ્યો છે, જ્યારે જુલાઈ મહિનાની ત્રણ અને ચાર તારીખ સુધી છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે. મિત્રો, તેમણે વધુમાં કહ્યું છે કે આગામી પાંચથી દસ જુલાઈ વચ્ચે વધુ એક વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. મિત્રો, બંગાળી ખાડીમાંથી એક સિસ્ટમ આવતા તેનો લાભ ગુજરાતને મળશે અને આગાહી પ્રમાણે આ સિસ્ટમ કદાચ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પરથી પસાર થાય અથવા તો ઉત્તર ગુજરાત પરથી પસાર થઈ શકે છે. જોકે એક વાત એ પણ છે કે આ બંને કિસ્સામાં કચ્છને સારા વરસાદનો લાભ મળી શકે છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે આવનારી સિસ્ટમ ગુજરાતના સિત્તેરથી એંશી ટકા વિસ્તારને લાભ આપે તેવી શક્યતા છે. જોકે આ સિસ્ટમ ગુજરાત નજીક આવીને કેટલીક મજબૂત બને છે અને ક્યાંથી પસાર થશે તેના પર આધારે વધુ અનુમાન લગાવી શકાય. મિત્રો, પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે જૂન મહિનાની જેમ વરસાદની દ્રષ્ટિએ સારો વરસાદ રહ્યો છે તેમ જુલાઈ મહિનો પણ સારો રહેશે. ના સાથે કહ્યું છે કે હજુ ઘણો વરસાદ પડવાનો બાકી છે. તો સરકારનો મોટો નિર્ણય. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના રાજ્યના નાના અને મધ્યમ વર્ગીય લોકોના વ્યાપક હિતમાં મહત્વપૂર્ણ મહેસૂલી નિર્ણય કર્યો છે. સોસાયટી, એસોસિએશન અને નોન ટ્રેડિંગ કોર્પોરેશન દ્વારા એલોટમેન્ટ લેટર, શેર સર્ટિફિકેટથી કરવામાં આવેલી તબદીલી, ટ્રાન્સફર માટે ભરવા પાત્ર ડ્યુટીની એંશી ટકા સુધીની ડ્યુટી રકમ માફ કરાશે. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં નાના અને મધ્યમ વર્ગીય પરિવારો અને લોકોને આવાસ તબદીલીઓ માટે ભરવાપાત્ર ડ્યુટીની રકમ મોટી છૂટ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો આ મહત્વપૂર્ણ મહેસૂલી નિર્ણય અનુસાર સોસાયટી, એસોસિએશન અને નોન ટ્રેડિંગ કોર્પોરેશન દ્વારા એલોટમેન્ટ લેટર, શેર સર્ટિફિકેટથી કરવામાં આવેલી તબદીલી, ટ્રાન્સફર માટે ભરપાઈ કરવા પાત્ર સો ટકા ડ્યુટીની રકમ પૈકી એંશી ટકા સુધી ડ્યુટી રકમ માફ કરીને માત્ર વીસ ટકા જેટલી ડ્યુટી વસૂલ કરવામાં આવશે.
ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શાળાઓ બંધ, સતર્ક રહેવાની સલાહ. મિત્રો, આઈએમડીએ આજે હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના પહાડી રાજ્યોમાં ભારે વરસાદ માટેનું રેડ એલર્ટ જારી કર્યું છે. ઘણા જિલ્લાઓમાં શાળાઓ બંધ કરી દેવામાં આવી છે અને સાથે લોકોને બિનજરૂરી મુસાફરી ટાળવાની સલાહ પણ આપવામાં આવી છે. તો આ ઉપરાંત યુપી, બિહાર, ઝારખંડ, મધ્યપ્રદેશ, પંજાબ, હરિયાણા સહિત અન્ય રાજ્યોમાં પણ વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજથી શું બદલાશે? મિત્રો, સીબીડીટીએ એક જુલાઈથી નવા પાન કાર્ડ માટે અરજી કરવા આધાર કાર્ડને ફરજિયાત કરી નાખ્યું છે અને પહેલા અન્ય ઓળખના પુરાવાથી પાન કાર્ડ બનાવી શકાતું હતું, પણ હવે આ નિયમ મુજબ આધારને લિંક કરવું ફરજિયાત કર્યું છે. એક જુલાઈથી આઈઆરસીટીસી વેબસાઇટ અથવા તો મોબાઈલ એપ્લિકેશન કરવા કરવામાં આવતી તમામ તાત્કાલિક ટિકિટ બુકિંગ માટે આધાર કાર્ડ ફરજિયાત કરી નાખવામાં આવ્યું છે. મિત્રો, રેલવે મંત્રાલય પંદર જુલાઈથી તત્કાલ બુકિંગ માટે આધાર ઓટીપી નિયમ લાગુ કરશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં સતત ઘટાડો. મિત્રો, સોનાના ભાવ સતત ઘટી રહ્યા છે. સોનાના ભાવમાં થોડો ઘટાડો થયો હતો અને છેલ્લા એક અઠવાડિયામાં સોનાના ભાવમાં ત્રણ હજાર ત્રણસો રૂપિયાનો ઘટાડો થયો છે. મિત્રો, સોનાના ભાવમાં દસ રૂપિયાનો ઘટાડો થયો છે અને બુલિયન માર્કેટમાં ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સત્તાણું હજાર ને પાંચસો રૂપિયા છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ નેવ્યાસી હજાર ત્રણસો રૂપિયાથી ટ્રેડ થઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને મળશે એક લાખનો પુરસ્કાર. મિત્રો, રાજ્યમાં કૃષિ ક્ષેત્રે ઉત્સાહી અને પ્રગતિશીલ ખેડૂતો કે જેઓ પોતાની આગાહી આગવી કોઠા સૂઝથી ખેતીના વિકાસમાં નવીનતમ લાવવા તેમજ નવીન ટેકનિક રજૂ કરવા માટે કાર્ય કરે છે, આવા ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર યોજના અંતર્ગત એક લાખ રૂપિયા સુધીના રોકડ પુરસ્કાર આપી સન્માન કરવામાં આવશે. મિત્રો, ખેડૂતોને જુદી જુદી પાંચ કેટેગરીમાં સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કારમાં આપવામાં આવે છે. દરેક જિલ્લામાંથી ખેડૂતો આ અરજી કરે છે અને અગાઉ આ યોજનામાં રાજ્યમાં પાંચ પ્રગતિશીલ ખેડૂતોને જુદી જુદી કેટેગરીમાં રૂપિયા એકાવન હજારના ઇનામ આપવામાં આવ્યા હતા. હવે મિત્રો, રકમ ડબલ કરીએ, હવે ખેડૂતોને એક લાખ રૂપિયાના રોકડ પુરસ્કાર આપવામાં આવશે. આવી આગવી કોઠા સુસ્તી કૃષિ ક્ષેત્રે આગવી સિદ્ધિ પ્રદાન કરેલા ખેડૂતો આ યોજનાનો લાભ લેવા માટે જિલ્લા ખેતીવાડી અધિકારીની નિયત નમૂનામાં અરજી કરવાની રહેશે. અરજી ફોર્મ ખેતી નિયામકની વેબસાઇટ પર ઉપલબ્ધ છે અને આ યોજના વિશે વધુ જાણકારી મેળવવા માટે જિલ્લા પંચાયત ખાતે જિલ્લા ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને મળશે મફત છત્રી. મિત્રો, વર્ષ ચોવીસ અને પચીસ માટે બાગાયત ખાતાની વિવિધ યોજના હેઠળ ફળ અને શાકભાજીનો બગાડ અટકાવવા માટે નાના વેચાણકારોને વિનામૂલ્યે છત્રી શેડ કવર પૂરા માટે યોજના અમલમાં છે. આ યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે અને આ યોજનાનો લાભ લેવા માંગતા ફળ, શાકભાજી, ફૂલપાકો તથા નાશવંત કૃષિ પેદાશોનું રોડ સાઈડ વેચાણ કરતા હોય, હાટ બજારમાં વેચાણ કરતા હોય કે લારીવાળા ફેરિયાઓ હોય તેમને સમય મર્યાદામાં આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મફત સાયકલ યોજના. મિત્રો, ગુજરાત સરકારે રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના બે હજાર ચોવીસની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. મિત્રો, ખાસ કરીને જે વિદ્યાર્થીઓ શાળાથી દૂર રહે છે અને તેમને શાળાએ પહોંચવામાં મુશ્કેલી પડે છે, જ્યારે યોજનાનો લાભ લેવા માંગતા ધોરણ નવથી બારના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આ લાભ મળવા પાત્ર છે. મિત્રો, આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઈ મેમોના નામે થતી છેતરપિંડીથી ચેતી જજો. મિત્રો, ગુજરાતમાં એક ટીમ સક્રિય બની છે જે ઈ ચલણ ભરવાના નામે ટેક્સ્ટ મેસેજ કે ઈમેલ મારફતે એક લિંક મોકલી રહ્યા છે અને લોકોના બેંક એકાઉન્ટ ખાલી કરી રહ્યા છે. મિત્રો, ગઠિયાઓએ ટ્રાફિક પોલીસ અને વાહન પરિવહન વિભાગ જેવી જ નકલી વેબસાઇટ અને એપ્લિકેશન બનાવી નાખી છે અને લોકોને ટ્રાફિક નિયમોનો ભંગ કર્યો હોવું કાન કહી ચલણ ભરવું પડશે કહી ઠગી રહ્યા છે. જો આપને કોઈ શંકા જણાય તો સાયબર હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસ ઉપર જઈને સંપર્ક કરી શકો છો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જનધન ખાતું હોય તો જાણી લેજો. મિત્રો, ગરીબો, છેવાડાના માનવીઓને બેન્કિંગ સિસ્ટમમાં જોડવા તથા સામાજિક સુરક્ષા પ્રદાન કરવાના ઉદ્દેશ્ય સાથે અગિયાર વર્ષ પહેલા શરૂ થયેલી જનધન યોજના હવે દમ તોડવા લાગી છે. બેંકોની બેદરકારી, આકરી શરતો તથા અધૂરી માહિતીના કારણે લોકોને મૂળ ઉદ્દેશ્ય જેવા લાભ મળતો નથી. આ યોજનામાં અકસ્માત વીમો મુખ્ય આકર્ષણ હતું મિત્રો, પરંતુ તેનો લાભ જૂજ લોકોને જ મળી શક્યો છે અને કરોડો બેંક ખાતા નિષ્ક્રિય થઈ ગયા છે. મિત્રો, નાણાં મંત્રાલય દ્વારા આરટીઆઈ હેઠળ જારી કરવામાં આવેલી વિગતો પ્રમાણે બે હજાર બાવીસ અને ત્રેવીસથી ચાર ઓક્ટોબર બે હજાર ચૌદ સુધી દુર્ઘટનામાં જીવ ગુમાવનારા એક હજાર ને ચાલીસ જનધન ખાતા ધારકોમાંથી માત્ર આઠસો ને પંચોતેરના પરિવારજનોને જ વીમાના નાણાં મળી શક્યા છે અને આ યોજના હેઠળ બે લાખ રૂપિયા વીમા પેટે મળે છે.